જોઈએ સમાચાર વિગતવાર તો Gujarat ની સૌથી મોટી Gujarat યુનિવર્સિટીના ડિઝાઇન, એવિએશન, IT વિભાગમાં વિદ્યાર્થીઓને ભણાવવા માટે શિક્ષકો નથી. છેલ્લા 2થી 3 મહિનાથી આ વિભાગના વિદ્યાર્થીઓ ઝુઓલોજી ડિપાર્ટમેન્ટની બહાર ધક્કા ખાઈ રહ્યા છે. આ બાબતે વિભાગના હેડ લીઝ બિયોન્સ જોર્જને સવાલ પૂછતા તેઓ પાસે પણ કોઈ જવાબ નથી. વિદ્યાર્થીઓનું કહેવું છે કે યુનિવર્સિટીના આ વિભાગમાં ક્યારેય સરખો જવાબ મળ્યો નથી અને જે પણ શિક્ષકો ભણાવવા આવે છે તે યુનિવર્સિટીના લેટર પેડ પર રજિસ્ટર પણ નથી. એટલે હવે વિદ્યાર્થીઓ ક્યાં જાય તેવો સવાલ પૂછતા આ વિભાગના હેડ તેમને શિક્ષકો શોધવાનું કહી રહ્યા છે. જ્યારે મીડિયા તરફથી આ પ્રશ્ન તેમને પૂછવામાં આવ્યો ત્યારે તેઓ કેબિન છોડીને ભાગતા જોવા મળ્યા છે.
तो आप इधर क्यों हो फिर?
वो आपको आपको
आप स्टूडेंट्स को आप जवाब नहीं दोगे? डिजाइनिंग डिपार्टमेंट आपके अंडर में आता है।
जो कुछ स्टूडेंट को देने का है जवाब दिया हुआ है, जिसको देने का है दे दिया है।
किसको दिया?
ऑफिशियली जो कुछ है वो इन लोगों का।
सर, एक बात सुनिए, आप पढ़ाने वाले स्टूडेंट को ना, तो स्टूडेंट जानना चाहते हैं कि जब वो पढ़ने आए तो आप उनको डेट बता दीजिए।
चलो, ये तो मीडिया ये नहीं पूछ सकते, हम तो पढ़ते हैं, हम तो पूछ सकते हैं ना आपको।
हमारा तो हक है, हम तो पैसे देते हैं आपको।
हाँ, हम तो पूछ सकते हैं ना आपको।
मैं आपका प्रॉब्लम सॉल्व करके दे देंगे, बोल दिया है।
કેટલા ટાઈમમાં એ પૂછો, કેટલા ટાઈમમાં પૂછો એ તમે લોકો.
લે, પણ નીકળવા દે, દઈ દે, ક્યાં જવાનું?
પૂછો અત્યારે તો કેટલા ટાઈમમાં જતા રહેશે?
હા, એ પૂછો ને, તમારે રેકોર્ડિંગ થાય પછી આવીને સાહેબની કેબિનમાં ધમાચકડી કરો.
હા, રેકોર્ડિંગ થાય. પૂછો, તારીખ તારીખ પૂછો.
સ્ટુડન્ટ
અમે અહીંયા 3 વર્ષથી છીએ અને 3 વર્ષથી જ ફેકલ્ટીની તકલીફો છે. તકલીફમાં એવું છે કે જે ફેકલ્ટી આવે એ પરમનન્ટ ફેકલ્ટી નથી હોતી, વિઝિટિંગ ફેકલ્ટી હોય છે. એટલે જેમ અમારું સબ્જેક્ટ પતી જાય તો અમારે ડાઉટ હોય કે એક્ઝામ વખતે કોઈને પૂછવાનું હોય તો અમારી પાસે કોઈ હોતું નથી, ફેકલ્ટીને કોન્ટેક્ટ નથી કરવાનો હતો. અને હવે તો સાવ ખરાબ થઈ ગયું છે, કારણ કે હવે ગવર્મેન્ટ ફેકલ્ટી આવી ગઈ છે જે સારી રીતે જવાબ નથી આપતા, ના તો સારી રીતે ભણાવે છે. અમે છેલ્લા એક મહિનાથી અહીંયાના ધક્કા ખાઈએ છીએ. એક મહિના પહેલાં અમારી એક્ઝામ હતી ત્યારે પ્રાઇવેટ સેક્ટર હતું, પછી જ્યારથી ગવર્મેન્ટ થયું છે ત્યારથી અમારે અહીંયા ધક્કા જ ખાવા પડે છે અને ફેકલ્ટીના કાંઈ નામ નિશાન નથી. અમે ડિઝાઇનિંગમાં 80થી 90 છીએ અને આખી બિલ્ડિંગમાં જો તો 500થી વધારે સ્ટુડન્ટ છે.
હું એકચ્યુઅલીમાં બીએસસી IT data મેનેજમેન્ટનો કોર્સ કરી રહ્યો છું. અમે અમારા કોર્સ 3 વર્ષનો હતો, એમાંથી લાસ્ટ સેમ અમારું બાકી છે અને અમે 3 મહિનાથી ઘરે છે. એ લોકોએ મારી કોલેજ ચાલુ જ નહીં કરી 3 મહિનાથી. એ લોકોનો 16 તારીખે અમને મેસેજ આવ્યો હતો કે 29 તારીખે તમારી કોલેજ ચાલુ થવાની છે, બટ અમે 29 તારીખે અહીંયા આવીએ તો એ લોકો કહે છે કે અમને 2 દિવસનો ટાઈમ આપો, અમે ચાલુ કરી દઈશું. એકચ્યુઅલી બહુ બધી સ્ટ્રીમ છે, સમથિંગ 15થી 16 સ્ટ્રીમો છે, બધાને એ જ ટાઈમ આલી રહ્યા, 2 દિવસથી ચાલુ થશે, 2 દિવસથી ચાલુ થશે. તમે 2 મહિનાથી અમારી કોલેજ ચાલુ નહીં કરી તો તમે 2 દિવસમાં શું કરી દેવાના? અને સેકન્ડ કી અમે પ્રાઇવેટની ફી 50,000 આલતા હતા, ગવર્મેન્ટની ફી અમે 50,000 નહીં આલીએ, because ગવર્મેન્ટની ફી ઓબ્વિયસલી કોઈ બી કોલેજમાં 10,000થી નીચે છે, બટ આ લોકો એવું જ કહે છે કે ગવર્મેન્ટની ફી બી તમારે 50,000 લાવવાની છે. અને ફેકલ્ટી વચ્ચે વાત કરીએ તો બે ફ્લોર વચ્ચે સમથિંગ 18થી 24 ક્લાસો હશે, બે ફ્લોર વચ્ચે ચાર ફેકલ્ટી, તો ચાર ફેકલ્ટી મતલબ બધાને કઈ રીતે ભણાવશે? અને અમને એવું કહે કે 2 મહિના બે હવે બે મહિનાનું જ કોર્સ તમારો રહેશે. મતલબ હવે એક સેમ પર્ટિક્યુલરલી 6 મહિનાનું તો હોય જ છે. આ લોકો કહે કે 2 મહિનાનું રહેશે ને એમાં બી એક દિવસ આવવાનું, એક દિવસ નહીં આવવાનું, મતલબ એક જ મહિનાનો આ કોર્સ રહેશે. તો અમે એક મહિનાના 50,000 આલીએ અને અમને ફેકલ્ટી બી એવી મળે તો અમે ભણવાનો મતલબ શું હોય? અને અમને ઇન્ટર્નશીપનું તો કંઈ મળી જ નહીં રહ્યું, તો એ તો ક્વેશ્ચન જ નથી થતો.
Amdavad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું.